અંકલેશ્વરમાંથી પસાર થતા નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર આવેલા નિલેશ ચોકડી બ્રિજ પૂરના વાહન ભટકવાની ઘટના આવી છે. અગાઉ વાહનો ઊંચાઈને લઈ ટકરાયા હોવાનું જોવા મળી હતી. તાજેતરમાં બે દિવસ પૂર્વે પણ એક ટ્રેલર આ જ રીતે ભટકાયું હતું. આ વચ્ચે વહેલી સવારે એક હાઈવા ડમ્પર ટ્રક ચાલક સર્વિસ રોડ પરથી પસાર થઈ રહ્યો હતો. તે દરમિયાન અચાનક જ પાછળ રહેલા હાઇડ્રોલિક ટ્રોલી ઊંચી થઈ ગઈ હતી અને જે બ્રિજના સ્ટ્રક્ચર જોડે ભટકાઈ જતા ટ્રક આગળથી આખી ઊંચી થઈ ગઈ, ત્યાં જ લટકી પડી હતી. ઘટનાને લઈ લોકો દોડી આવ્યા હતા અને ચાલકને ભારે જહેમત નીચે ઉતાર્યો હતો, તેમજ બે ક્રેનની મદદથી ડમ્પર બ્રિજ નીચે ઉતારી લેવામાં આવ્યું હતું. અત્રે ઉલ્લેખનીય છે કે બે દિવસ પૂર્વે પણ એક ટ્રેલર ફસાઈ જતા ટ્રાફિક જામ થયો હતો. આ વચ્ચે નેશનલ હાઈવે પર બનેલો આ બ્રિજ નોટિફાઈડ વિભાગના અંદરમાં આવતો હોવાથી આ બ્રિજને નુકસાન થતાં નેશનલ હાઈવે ઓથોરિટી દ્વારા નોટિફાઈડ વિભાગને પત્ર લખી બ્રિજની હાઈટ ઊંચી કરવા માટે તાકીદ કરી રહ્યા છે. ત્યારે વારંવાર બ્રિજ જોડે વાહનો ટકરાવાની બની રહેલી ઘટનાઓ જોતા બ્રિજ વાહન ચાલકો માટે આગામી દિવસોમાં જોખમી બને તો નવાઈ નહીં.